નમસ્કાર, હું કશિશ અને આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ના શ્રી શિવાજી બાલ યુવક મંડળ દ્વારા બાપાની સ્થાપના કરવામાં આવી છે. ઇસ્કોન મંદિરની સામે હરીનગર વિસ્તારમાં શ્રી શિવાજી બાલ યુવક મંડળ દ્વારા બાપાની સ્થાપના કરવામાં આવી છે. શ્રી શિવાજી બાલ યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ બાપાની સ્થાપના કરીને પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. આજે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાઆરતીમાં સામાજિક કાર્યકર કમલેશ પરમારે આરતીનો લાભો લીધો હતો.
શ્રી શિવાજી બાર ગોડ મંડળમાં છેલ્લા 39 વર્ષથી ગણપતિ બેસાડવામાં આવે છે અને ધૂમધામથી એની યાત્રા કાઢવામાં આવે છે અને ધૂમધામથી એનું વિસર્જન કરવામાં પણ આવે છે અને ખૂબ લોકો, વધારે લોકો સંખ્યામાં ગણપતિ જોવા પણ આવે છે અને ડેકોરેશન બી અમે લોકો અલગ અલગ થીમ પર કરવામાં આવે છે અને લોકો જોવા બી આવે છે, લોકો જોવે એટલા ફોટા બી પાડે છે અને અમે આગમનમાં બી સારું એવું કરીએ છીએ. અલગ અલગ ડેકોરેશન હોય છે, બધું અલગ અલગ હિસાબથી કરતા હોય છે. મારું નામ રાહુલ ઉત્તેકર.
અમારા 39 વર્ષ થઈ ગયા. શ્રી શિવાજી બાલ યુવક મંડળ, બીબીનગર.
અચ્છા, તો આજે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે.
મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. હા. અને સત્યનારાયણની કથા બી હતી આજે.
તૈયારી કરવામાં આવી છે આ ગણપતિને લઈને?
6 મહિના.
શું નામ છે આપનું?
રવિભાઈ.
Vadodara શહેરમાં આવેલ હરિનગર જે ડીબી નગર વિસ્તાર છે, હાલમાં જે કહેવાય છે કે શ્રી બાળ શિવાજી યુવક મંડળ દ્વારા જે ગણપતિની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ખૂબ ખાસ કરીને સામાજિક કાર્યકરોને પણ જ્યારે Vadodara શહેરની અંદર હર હંમેશા પૂરની પરિસ્થિતિ હોય ત્યારે અમે હર હંમેશા નાગરિકોની વહારે જતા હોય છે. એ જ રીતે આજે નગરજનો પણ અમને જે ભગવાન જે ગણેશજીની આરતીનો લાવો માટે જે નિમંત્રણ આપે છે તે બદલ હું તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને Vadodara શહેરની અંદર સુખ શાંતિભર્યું વાતાવરણ રહે અને હર્ષ ઉલ્લાસ સાથે તમામ તહેવારોની ઉજવણી કરવામાં આવે તેવી સૌને એક અપીલ કરું છું.